Vadodara શહેર પોલીસ કમિશનર નરસિંહા કુમારની અધ્યક્ષતામાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સમગ્ર vadodara શહેરમાં નાગરિકોના ગુમ થયેલા મોબાઈલ ફોન, વાહનો, સાયબર ફ્રોડ તથા સોના ચાંદીના દાગીના શોધી તેમના મૂળ માલિકોને પરત કરવા vadodara શહેર પોલીસ કમિશનર નરસિંહા કુમારની અધ્યક્ષતામાં શહેરના માંજલપુર જીઆઈડીસી ખાતે આવેલા ઉમાકાંત હોલ ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં vadodara શહેરના મેયર પિંકી સોની, સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, માંજલપુરના ધારાસભ્ય યોગેશ પટેલ તથા vadodara શહેરના તમામ ઝોનના નાયબ પોલીસ કમિશનર અને મદદનીશ પોલીસ કમિશનર હાજર રહ્યા હતા. જેમાં રૂપિયા તેત્રીસ લાખ ત્રેસઠ હજાર પાંચસોની કિંમતના વાહનો, તેત્રીસ લાખ છોતેર હજાર સાતસો અડતાળીસની કિંમતના મોબાઈલ ફોન, રૂપિયા છવ્વીસ લાખ સાહીઠ હજાર ત્રણસો સિત્યાસીના રોકડ રૂપિયા તથા સાયબર રિફંડની રકમ અરજદારોને પરત કરવામાં આવી હતી. જ્યાં ગુમ તથા ચોરી થયેલ માલસામાન પરત મળતા અરજદારોએ હર્ષની લાગણી અનુભવી હતી.
આ પ્રકારનો કાર્યક્રમ vadodara કમિશનર ઓફ police આદરણીય નરસિંહા કુમારજી અને એમની સમગ્ર ટીમ દ્વારા આયોજન કરવામાં આવ્યું અને ચાર કરોડથી વધારે મત્તાના જે વસ્તુઓ છે એ ફરિયાદીઓને પરત આપવામાં આવી. મેં મારા સંબોધનમાં પણ જણાવ્યું એ રીતે કે આજે પોલીસે માત્ર એમનો માલ સામાન પાછો નથી આપ્યો, પરંતુ એઓના સપનાઓ પાછા આપવાનો આજે એમને કાર્યક્રમ જે ઘડ્યો છે એ બદલ vadodara police અને એમની કામગીરીને હું બિરદાવું છું અને વડોદરાના તમામ નાગરિકો વતી હાર્દિક અભિનંદન સહ શુભેચ્છાઓ પાઠવું.
આજે આ સારો કાર્યક્રમ મારા વિસ્તારમાં થયો. પોલીસે આપણી સમક્ષ બધા જ લોકો આવેલા, જેને વસ્તુ મળવાની હતી એ લોકો બી આવ્યા, એમની સામે આ કાર્યક્રમ થયો અને આપણે જોયો. એટલે જો police આવી રીતે વર્તે, પહેલાં police એક કહેવત હતી, વહુ અને વરસાદ, એ બેને કોઈ જસ ના મળે. પછી કહેવત બદલાઈ કે વરસાદ અને police એને જસ ના મળે. હવે કહેવત બદલાઈ છે, રાજકારણવાળા જે ધારાસભ્ય સાંસદ હોય અને વરસાદ, એને હવે કોઈ દાડો જસ નહીં મળતો, એવું મેં કહ્યું.
આ માધ્યમથી આપણે શહેરજનોને એક સ્પષ્ટ સંદેશ આપવા માંગીએ છીએ કે શહેર police તમારા સુરક્ષા સલામતી માટે સક્રિય છે અને બનેલ ગુનાઓનો ઉકેલ લાવી આરોપી સુધી પહોંચી આવા વસ્તુઓને તમે પરત આપવા માટે સંબંધિત વિભાગો ન્યાયિક વ્યવસ્થામાં કોઓર્ડિનેટ કરીને આપણે આ આખું વસ્તુને ફાસ્ટ ટ્રેક કરી રહ્યા છે. તમે police પ્રતિ જે પ્રોફેશનલ કામો થાય છે તે અંગે તમે એપ્રિશિએટ કરો અને સાથે સાથે અન્ય નાગરિકોને તમે પ્રેરિત બનો કે બનાવ બને નહીં તે અંગે કાળજી રાખવા અને બનેલ બનાવ અંગે પોલીસને report કરે, જેથી કરીને પ્રોફેશનલ રિસ્પોન્સના લીધે જે અપ્રોચ હું કીધું, રજિસ્ટર, રિસ્પોન્ડ, રિકવર અને રિટર્ન, આ અપ્રોચથી કામ કરતા પોલીસને તમે સહકાર આપો. આભાર.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.